જૂનાગઢમાં સરદાર વલ્લભભાઈ પટેલ સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બારડોલીથી નીકળેલી સરદાર વલ્લભભાઈ પટેલની સન્માન યાત્રા જૂનાગઢ ખાતે પહોંચતા બહોળી સંખ્યામાં લોકો સ્વાગત સન્માન માટે ઉમટી પડ્યા હતા. ત્યારે સમસ્ત કોળી સમાજ દ્વારા પણ ફૂલહાર તોરા કરી સરદાર વલ્લભભાઈ પટેલનું સન્માન યાત્રાને વધાવી લેવામાં આવી હતી. વલ્લભભાઈ પટેલ દેશના એ લોખંડી પુરુષ છે જેમણે દેશની સ્વતંત્રતામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આજે પણ દેશના સરદાર તરીકે આપણે તેમના પર ગૌરવ અનુભવીએ છીએ. કોળી સમાજ બાલાજી પાર્ટી પ્લોટ પાસે મોટી સંખ્યામાં ઉમટી સરદાર પટેલની સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જૂનાગઢથી મનીષ ડાકીનો report, Gujarat National T V news.
આજે જે આપણા લોખંડી સપૂત તરીકે કહેવાતા સરદાર વલ્લભભાઈ પટેલની જે રથયાત્રા અહીં નીકળેલી હતી તેમાં અમારા કોળી સમાજ તરફથી અમને ખૂબ ગૌરવ હતું. એના કારણે આજલો આજે કોળી સમાજના તમામ બહેનો અને તમામ ભાઈઓ જે આજે અમારે મધુરમ ટીંબાવાડી ગ્રુપ દ્વારા જે ગરબીનું આયોજન કરવામાં આવેલ છે, ત્યાંથી અમે એમનું ભાવભર્યું ખૂબ જ સારી રીતે સ્વાગત કરેલું છે અને અમને આમ ગૌરવ થયો કે ના, બરોબર છે, સરદાર વલ્લભભાઈ પટેલનું જે ગૌરવથી અમે સન્માન કર્યું તે બદલ અમે ખુદ ખુદ અભિમાન કરીએ છીએ કે સરદાર વલ્લભભાઈ પટેલ આવા ઇન્ડિયાની અંદર સપૂત તરીકે થઈ ગયા છે અને સારું એવું નેતૃત્વ એને ભારતમાં કરેલું હતું અને આજે અમને એનું સન્માન કરવાનો મોકો મળ્યો તે બદલ અમે અમારી જાતને અને અમે અમારા સમાજને ધન્યતા અનુભવીએ છીએ. જય હિન્દ.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.